અને અને સંભૂત લેવલ મોલ બી નું કામ છે એ બોલો ઉભા રહે ભાઈ એ તમને દોરે છે હોસ્પિટલ દાખિલ કરવામાં આવી હતી અને પ્રથમ વસ્ત્રાપુર પીઆઈ તપાસ સંભાળી હતી અને આ પછી સીબી સાહેબ ની આ કેસ ક્રાઇમ બ્રાન્ચનું ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો એક આરોપી ડૉક્ટર વજરાની પ્રશાંત વજરાની પાંચ દિવસ દિવસની રિમાન્ડ અને પછી ફરી રિમાન્ડની માગણી કરતા એમાં પણ ઘણી બધી કડીઓ ક્રાઇમ બ્રાન્ચનું મેળવવામાં સફળ થઈ છે ટોટલ આરોપીઓને જોઈએ તો અત્યાર સુધી આઠ આરોપી જાહેર કરવામાં આવે છે જેમાંથી એક આરોપી પહેલાં પકડાઈ ચૂક્યા છે પાંચ આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાલે અલગ અલગ સ્થેલો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે આ જ્યારે અહીંથી પહેલાં આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંધ ગયા અને રાજસમંધથી ચિરાગ રાજપૂતનો દોસ્ત છે એને ફાર્મ હાઉસ ખેડામાં રોક્યા હતા આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા ચાઇનીઝ અને રશિયન એપથી થી એકબીજાની સંપર્કમાં હતા જેનો ધ્યાનમાં લઈને ડીસીપી ક્રાઇમ અજીત રાજન સાહેબ અને એસીપી શ્રી ભરત પટેલ અને તમામ સાયબરની પણ ટીમો ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ કુલ દસ ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ મેળવી અને આ લોકોનો લોકેટ કર્યા અને ગઈ કાલે આ લોકોનો ત્યાંથી ધરપકડ કરીને આજે અહીંયા લઈ હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઇન આરોપી છે ચિરાગ રાજપૂતનો ભૂતકાળ પણ ગુનાઇત છે મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો ગુનો દાખલ થયેલો છે અને જોઈએ તો આ પહેલા મેડિકલ રિપ્રેઝન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિ પહેલા આપિટલમાં હોદ્દા ઉપર હતા ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં આવ્યો અને અત્યારે એની પગાર સાત લાખ રૂપિયા મહિના છે અને ખ્યાતિ હોસ્પિટલનો

સાલ હોસ્પિટલમાં કામ કરતા હતા અને ખ્યાતિ હોસ્પિટલની અગર અમે ઇન્કમ જોઈએ તો સેવન્ટી પરસેન્ટ સિત્તેર ટકા સરકારી યોજનાઓમાંથી જો એનો પૈસા મળે છે એનો કુલ રિવેન્યુ સેવન્ટી પરસેન્ટ ત્યાંથી આવતો હતો અને થર્ટી પરસેન્ટ ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને

એના રૂપમાં પણ પહેલા બે કેસ 138 મુજબ દાખલ થયેલા છે આ લોકોનો કામ છે કે અલગ અલગ કેમ્પોમાં ગામડાઓમાં જાય ત્યાં મેડિકલ કેમ્પ યોજે અને મેડિકલ કેમ્પ યોજે ત્યાં લોકો જેનો તકલીફ હોય ત્યાં સીધા સીધા આ લોકો એનો ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરાવતા અને પીએમ પીએમજીઆઈ પોર્ટલ પર બે ટાઈપનો આ લોકો એન્ટ્રી કરવાની હોય એક એમરજન્સી કેસ એક નોર્મલ કેસ અને એમરજન્સી કેસમાં ઝડપથી આ લોકોનો અપ્રુવલ મળી જતા હતો તો આ કેસમાં પણ આ લોકોએ જેટલા બી ઓપરેશન કર્યા બધા માં બતાવવામાં આવ્યા અને જેના આધારે આ ત્યાંથી ક્લેમ પણ મેળવતા હતા 11 તારીખે આ ખબર પડી કે એમાંથી એક દર્દી જેને ઓપરેશન થયા હતા સ્ટન્ટ મૂકવામાં આવ્યા તો એને ડેથ થઈ છે ત્યારે ચિરાગ રાજપૂતે રાહુલ જૈનનો પણ ફોન કર્યો કે ડેથ થઈ છે તમે જાણી લો એને રિસેપ્શન પણ ફોન કર્યો ત્યારે ઘણા બધા ગામડાઓનો માણસો અને રિલેટિવ્સ ભેગા થઈ ગયા હતા પછી એને ત્યાં કીધું કે ભાઈ તમે લોકલ પોલીસનો બોલાવી લો અને જ્યારે મેડિકલ બોર્ડ ગાંધીનગર તરફથી આ લોકોની સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યા હતા ત્યારે એનો ખબર પડી ગઈ હતી કે આ લોકોને વિરોધમાં એફઆઈઆર થવાની છે ત્યારથી આ લોકોએ બધા મોબાઈલ વોશઆઉટ કર્યો મોબાઈલ બંધ કર્યો અને પછી આ વાઈફાઈ અથવા ડોંગલ અથવાથી આ લોકો એક દુસરાકમાં હતા પ્રતિક હીરાલાલ ભટ્ટ ચોથા હીરલાલ ભટ્ટ અને પાંચમા પંકજ આ બંને ચિરાગ રાજપૂતની માર્કેટિંગ ટીમમાં કામ કરતો ચિરાગ રાજપૂત કહે છે કે એનો કામ ખ્યાતિનો બ્રેન્ડિંગ અને માર્કેટિંગનો છે અને આ લોકો જેટલા બી આસપાસનો હોસ્પિટલ છે જ્યાં બેસીકલી સર્જરી નહીં થઈ શકે અથવા એડમિશન નહીં થઈ શકે આ લોકોનો ડોક્ટર્સનો કન્વિન્સ કરે કે તમારે ત્યાં જો પેશન્ટ ઓપીડીમાં આવતા હોય તો તમે અમારે અહીંયા રેફર કરો અને દરેક રેફરન્સ ઉપર પણ આ લોકો આ ડૉક્ટરો કમિશન પણ આવતા હતા એની ડિટેલ્સ અમે મળી છે આ આજે અરેસ્ટ કર્યા પછી કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને આ તમામ મુદ્દાઓ જેટલા કે ભાઈ ક્યાં કોને કોને કેટલી કમિશન લીધું એનો કોન કોણ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં સંપર્કમાં હતા અને કોઈ સરપંચોને સંપર્કમાં હતા કેવી રીતે એનો ફાસ્ટ એપ્રુવલ મળતી હતી અને આ લોકોનું જ્યારે આ છુપ્યો કોને મદદ કરી અને આ આખો મોબાઈલ એને ડિલીટ કર્યો કેના કહેવાથી પુરાવાનો નાશ કર્યો આ બધા જો મુદ્દાઓ છે આ રિમાન્ડ મેળવ્યા પછી એનો તપાસ કરવામાં આવશે કેટલા ઓપરેશન થયા અને કેટલા રૂપિયા આ લોકો મેળવ્યા છે કેટલા સમયગાળામાં

جائے پگار میرے ڈیسکس کر અ એની બેલેન્સ શીટ માં ખર્ચા હોય તો પકડાયેલા આરબી માં ઉદયપુર થી કોણ પકડાય પકડાયો અને બાકી લોકો છે આ મુદ્દા છે હું આપણો કીધું છે કે રિમાન્ડ પછી આ લોકો ત્યાં પીએમજે વાય પોર્ટલ પર મને કોને જોડે સંપર્ક માં આ સીડીઆર અને આપીડીઆર મારફતે મેં આ જાણવા ત્યારે જેટલી બી તપાસ કરી છે કે મેં કોને વધારે કમિશન લીધું મને કોને વધારે રેફરન્સ કર્યું એના આધારે અમે તપાસ કરશું તો અગર કોઈ હું આ જાણવા માંગુ છું સરકારની સી સાહેબની એચએમ સાહેબની ડીજીપી સાહેબની અને સીપી સાહેબની પણ સ્પષ્ટ સૂચના છે

અત્યારે તો જ્યારે આ પકડવામાં આવ્યા આ લોકો વકીલ મારફતે ટચ માં હતા અને ઘણા બધા ડાટા અને લોગ એને ડિલીટ કર્યો હતો અ હું આપનો કીધું છે કે આ બધું ટેકનિકલ એનાલિસિસ છે કે નોર્મલ કોલ પર કાર્તિક પટેલનો તો કોઈ સંપર્ક ના થાય આ લોકો ઘણા બધા જો વેબ પ્લેટફોર્મ છે એના પર વાત કરતા હોય અને એની માહિતી કદાચ એનો આગળ નોર્મલ ટેકનિકલ એનાલિસિસમાં આવશે તો ખબર પડશે ખેડાનો કામ છે ખાલી લોકેશન કે નામ જણાવી શકાય ને આ છે پٹیل تال <سؤال> آر مدد کراخل کر

چاہی آسٹنٹ چیز کرتا تھا આ ગામમાં સરપંચોને જઈને સંપર્ક કરે લોકલ લોકોનો સરપંચ લોકલ લોકોનો સંપર્ક કરે અને નાના મોટા જ્યાં ગામડાઓમાં હોસ્પિટલ છે ત્યાં જ્યાં દર્દીઓ આવતા હોય એનો સંપર્ક કરે કે કોઈ તમારો વધારે સર્જરી અથવા સ્પેશિયલાઇઝ ટ્રીટમેન્ટની જરૂરત હોય તો આપ

જ્યારે એનો આગોતરા મળે ત્યારે હાજર થાય અને આ લોકોનો પ્લાન આ હતો અને ત્યાં બિલકુલ લિમિટેડ અવર જવર કરતા હતા અને કોઈને લોકલ જોડે પણ સંપર્ક નથી કરતા હતા અને કોઈ પણ નોર્મલ તરીકે મોબાઈલનો ઉપયોગ નથી કરતા કેટલા દિવસ આ લોકો અત્યારે ડિટેલ અમે ત્યાંનો આજુબાજુ સીસીટીવી ચેક કરીએ છીએ પણ છેલ્લા ચાર પાંચ દિવસ મિત્રતા તરીકે શું એને મદદ કરી અને લાય છે નો એને પૂછપરછ ચાલુ છે છેડોવણી હોય તો એના ઉપર એટલે ખબર હતી ખરા કે આરોપી છે હા ખબર